ભસ્મ આરતી મહાકાલ દાદાને અતિ પ્રિય છે. મહાકાલ ઉજ્જૈનમાં જે રીતે ભસ્મ આરતી થાય છે સ્થિત, એવી રીતે ત્રણ સવારમાં ત્રણ પિસ્તાલીસ આપણે અહીંયા આગળ બ્રહ્મ મુહૂર્તમાં આપણે દાદાને શણગાર રચના કરીને ભસ્મ આરતીનું આયોજન કરીએ છીએ. દર શ્રાવણ મહિનામાં દર સોમવારે અને દર અમાસે હોય છે મહિનાની ભસ્મ આરતી. એ દાદાને ભસ્મ અતિ પ્રિય છે, એનાથી વૈરાગ્યનું ચિહ્ન છે ભસ્મ, એના માટે અમે ભસ્મ આરતી કરીએ છીએ.
સોમનાથ મહાદેવ કી. શ્રી રામકૃષ્ણ સેવા મંડળ સ્થાપિત સોમનાથ મહાદેવ છેલ્લા દોઢ વર્ષથી નાવલી ગામ બસ સ્ટેન્ડની સામે મંદિર બહુ ખૂબ જ વિશાળ સ્થાપિત છે. આ મંદિરમાં ચરોતરમાં જોવા જઈએ તો મોટામાં મોટું શિવલિંગ ધરાવતું એકમાત્ર ચરોતરનું સોમનાથ મહાદેવ છે અને નાવલી મુકામે તે સ્થાપિત છે. અને રામકૃષ્ણ સેવા મંડળ સ્થાપિત આ બહુ સરસ આયોજન સાથે મંદિર બનાવવામાં આવ્યું છે, તો ખૂબ ખૂબ ધન્યવાદ રામકૃષ્ણ સેવા મંડળનો. તથા અહીંયા આપણે જોવા જઈએ તો એવરી શ્રાવણ મહિનાની અંદર બે ભસ્મ આરતી કરવામાં આવે છે. ચાર એવરી શ્રાવણ મહિનાની અંદર ચાર ભસ્મ આરતી કરવામાં આવે છે. પ્લસ એવરી યર એવરી અમાસે ભસ્મ આરતી કરવામાં આવે છે. ભસ્મ આરતીનો સમય સવારે ત્રણ પિસ્તાલીસ એએમ રાખેલો છે. અને અહીંયા જે આપણે મહારાજ છે, પ્લસ અહીંયા જે હરિભક્તો છે, ખૂબ જ ઘણી બધી સંખ્યાઓની અંદર ઉપસ્થિત હોય છે. તો સર્વને ખૂબ ખૂબ આભાર કે આ ટાઈમ અને આવતી નેક્સ્ટ જે આરતી આવે છે તો પણ ઘણા બધા ભાઈ ભક્તો અહીંયા પધારે.